ભાવનગર જિલ્લાનો જીવાતોરી સમાન શેત્રુંજી ડેમ થયો ઓવરફ્લો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા ઉપરવાસમાં પડેલા સારા વરસાદને પગલે જિલ્લાનો જીવ જીવાતોરી સમાન શેત્રુંજીત ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ નીચાણવાળા સત્તર જેટલા ગામો કરાયા એલર્ટ જાહેર કરાયા જેમાં પાલિતાણા તાલુકાના પાંચ ગામો અને તળાજા તાલુકાના બાર ગામોના મેસેજ જાહેર કરાવો નદીના પટમાં કોઈ અવર કરવી નહીં તેવી તંત્ર દ્વારા તાકાત કરવામાં આવી એમ બાલદિયા કાર્યપાલક ઈજનેર શેત્રુંજી સંચાયો સાહેબ જો આ સિઝનના પ્રથમ વરસાદે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો 20 દરવાજા એક પૂરે પૂરે ખળવા માંડ્યા અ ઉપરવાસના જેસર ગારિયાધાર લીલિયા સાવરકુંલા અને અમરેલી તાલુકામાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતા શેત્રુંજીના ઉપરવાસના આ વરસાદને કારણે શેત્રુંજી ડેમ આલો ઓવરફ્લો થઈ ગયેલ છે જેના કારણે નીચવાસમાં અત્યારે અઢારસો ક્યુસેકનો પ્રવાહ પસાર કરવામાં આવેલ છે એલર્ટ કરવામાં આવ્યા છે પાલિતાણા તાલુકાના પાંચ ગામ તેમજ તળાજા તાલુકાના બાર ગામોને એલર્ટ કરવામાં આવેલ છે સાહેબ આને લઈને ખેડૂતોમાં તેમજ લોકોમાં કેવી ખુશી છે આ સિત્તેર ડેમ પૂર્ણ સપાટે ભરાવા થતા લોકોને પીવાના પાણીનો તેમજ ખેતીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે સાહેબ ખેતી માટે ખેડૂતોને કેટલા ગામને આ ડેમ મારફતે પાણી પૂરું પાડવામાં આવે છે એમાં પીવા માટે કેટલા તાલુકાઓને પાણી પૂરું પાડવામાં આવે પીવા માટે ભાવનગર શહેર પાલીતાણા શહેર તેમજ ગારિયાધાર જૂત પાણી પુરવઠાને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે જ્યારે ખેતી માટે આ જિલ્લાના ચાર તાલુકાના એકસો ગામોને પાણી આપવામાં આવે છે